વાળો જે કે તમે ખાલી કરો તો મારે ખાલી કરી હેડવું પડે.
હમ હમ.
હા, કહેવતમાં કેવું કે ઘરવાળી વરવાળી રેતી પણ ઘરવાળી મતી રહેતી, પણ અમે નહીં.
જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગની અંદર આપનું સ્વાગત છે. તમારી આજુબાજુ જ્યાં પણ આવું કોઈ જરૂરિયાતમંદ પરિવાર હોય તો માનવ સેવા ગ્રુપનો કોન્ટેક કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. ચેનલને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી વધુ પરિવાર સુધી માનવ સેવા ગ્રુપ મદદ પહોંચાડી શકે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. જય માતાજી.
જય માતા.
બેન, હું માનવ સેવા ગ્રુપની અંદરથી આવું છું, જ્યાં તમારા જેવા જરૂરિયાતમંદ પરિવાર સુધી અમારું ગ્રુપ મદદ પહોંચાડી શકે એ હેતુથી કામ કરીએ છીએ.
હા,
તમારો રેફરન્સ અતુલભાઈ ઠક્કરે આપ્યો હતો કે અમારા ગામની અંદર એક માજી છે જેમની પરિસ્થિતિ ખૂબ વિકટ છે, એમની મદદરૂપ થવા માટે. તમારું નામ શું છે માજી?
મારું નામ જાહમા.
જહમાબેન.
હા, જાહમા.
તમારે ઘરથી
એનું નામ રવો.
એ કેટલો ટાઈમથી ઓફ થઈ ગયા એમને?
20.
20 વર્ષ થયા.
હા, 20 વર્ષ.
20 વર્ષથી ઘર કઈ રીતે ચાલે?
કા કોઈ ગામમાં વગડે જુ તો કોઈ શેર બશેર બાજરી આવે, એના માથા છોકરાના ભાડ અને 10 બકરા છે એને વળી ભરાવો તો મહિને 15 દાડી મળે પગાર. આ ઘર પેલો કરે ઘરની હેડાડું ભગવાન હગું વાલું બધું એના માટે. હા,
તમારે કેટલા દીકરા છે?
મારા દીકરા બે હતા તો એક દીકરો ઓફ થઈ ગયો.
હા, એ શું કામ કરતા હતા પહેલા?
એ કામ આ બધા મજૂરી ધંધો, ગમની ગમમાં મજૂરી ધંધો કરતો મોટો દીકરો, એ ઓફ થઈ ગયો.
અને અત્યારે જે દીકરો છે?
એને મગજ નથી.
મગજ નથી એને?
ના, મગજ
હાલ જે એક દીકરો છે એનાથી કામ નથી થતું?
ના.
એને શેની દવા ચાલુ છે?
હા, મગજની. હા, મગજની કરંટ મેલાય થશે બાપો, મોડું થઈ ગયું, કરંટ મેલાયા હતા.
મગજની દવા છે. પહેલા શું કામ કરતા હતા એ?
પેલા પછી આ મજૂરી કરતા, હાથ મજૂરી, કોઈ કામે જાય ના જાય ને એવું બધું.
અને એક છોકરો ઓફ થઈ ગયો, એ શું કામ કરતો પહેલા?
એ કરતો આ ખેતીવાડીનું ચક મજૂરી જાઓ, આ મળે મજૂરી હોય તો ખા, નકે કોઈ નહીં, બેઠા ઘરે બધા કરો.
તો એમના આ છોકરાના મમ્મી ક્યાં છે?
એની મમ્મી પેલી.
એની જે છોકરો ઓફ થઈ ગયો એની?
એની મમ્મી?
હમ.
એની મમ્મી તો એના પિયરમાં.
એમના પિયરમાં જતા રહ્યા છે.
એના પિયરમાં. અમારે તો વાઘરી ના રાખે, મરી જાય કે લઈ જાય.
એવું છે.
હા, અમારે ના રાખે.
આ છોકરાનું નામ શું છે ભાઈ તારું?
એનું નામ અરવિંદ.
અરવિંદ નામ છે. તું શું કામ કરે?
હું કોઈ નહીં, સાર લેવા જતો બકરા માટે.
હવે બકરા 10 બકરા છે ને એના માટે કોઈ લાવે થોડા ઘણું વગડે જાય તો. અરે આ છોડીને ખબર હાથ તોડવા છે તો મારે. ભગવાન.
વગડે જઈને સાર જ લાવે.
હા, કોઈ નહીં વધારનું ના આપે, કોઈ મન્યાકને દુલીને ખાવા વાળા તે પૈસા ને મારો બાપો ભગવાન કોઈ રોમ વાળું હાલે તો વળી મારો બાપો હારું, નકર પછી જવાનો તો સો ઉપર હાસો.
એ તો છે જ માજી. હાલ મજૂરી કોઈ કરતું નથી.
ના, મજૂરી કશું ના કરે. ના કીધું કે ગામમાં આ જા તો શેર બશેર વગડે શું તો થોડીક કાકા તો અહીંયાથી દણા લાવો, કોઈ હાલે, કોઈ આ 10 શેર જેવા દણા હાલે, વળી એ વગડે શેર કેટલે કેટલે તું તારે. અત્યારે તો કોણ હાલે મહેનત જોનો?
મહેનત વગર કોઈ ના હાલે માજી.
ના હાલે.
તો બીજું કોઈ મદદ કરે તમારી?
ના, કોઈ નહીં મદદ, આ કશું નહીં, કશું મદદ નહીં સાહેબ.
કોઈ મદદ નથી કરતું?
ના, આટલું ગામમાં પૂછ્યું હોય, જો મારે કોઈ મદદ હોય ને તો તો હું ગુલામ થઈ ગયું બાપો. કોઈ મદદ નથી, મારી હાલત નહીં, મારે કોઈ 25 રૂપિયાની હાલત આબાની ગામમાં નથી.
હમ હમ.
હા.
તો તમે જ માગીને લાવો છો બધું?
હા, હું માગીને લાવું.
એક ભાઈ છે જે મગજનો વિકાસ નથી, એના કારણે કામ નથી થતું. બકરા રાખે છે, બકરાનું દૂધ ભરાય પોતાનું ભરણ પોષણ પૂરું કરે છે માજી.
હા, વાળો જે કે તમે ખાલી કરો તો મારે ખાલી કરી હેડવું પડે.
હમ હમ.
હા, કહેવતમાં કેવું કે ઘરવાળી વરવાળી રેતી પણ ઘરવાળી મતી રેતી, પણ અમે નહીં કે ડૂહો તો ગોમનો આ પરવાલની પેલી પરવાલી ફરતા હેડીએ ના.
માજી, આ કીટ તમને માનવ સેવા ગ્રુપ આપે છે.
હા, બરોબર.
બરોબર છે? આપણે કીટ લાવીએ, તમને સામાન આલીએ 2 મહિનાનો.
હા. હા.
ફરી જરૂર પડે તો અતુલભાઈને કહેજો, અતુલભાઈ વાત કરશે.
હા. હા. સારું.
ફરી તમારી મદદ કરશું આપણે.
મદદ કરશે ભગવાન, તમારું સારું કરશે એને ખૂબ તમારા જણ્યા તમને જીવતા રાખશે મારો બાપો સોમળિયો, ને ખૂબ મારા ગોમ પાદરને તમને ભગવાન સુખી રાખશે. અમારું કેવું વિશ્વાસીનો અમે ખૂબ આભાર આલવા માપો ભગવાનના. બીજો કોઈ નકર મારે વધારવા તો હું આવા ઉછિયામાં બેહું કહો.
માજીનું પોતાનું મકાન પણ નથી માજી બીજે.
નથી, મકાન નથી. ગમલાને કેવા જા તે અમને પેલા ગમના હવે જશે એ ગમના તો કોઈ કેને કામ હવનું સાથી હવે નથી ખા ગામમાં પડ્યા ક્યાં જાઉં? માવતરે હારું આલ્યું એટલે ભોગવે છૂટકો છે. હવે મન ખાવ તારી એક દરનો આવે, બીજી દરનો ના આવે. મારા રોમ ના કરીએ જાશે સારા હાલું હશે તારે મારો રોમ બીજી આ છૂટ કરવા હાલ છે. પણ અત્યારે તો હું બેઠો શું કરું?
વાત સાચી છે.
નકર અમારે વાઘરીને તો ના રાખે, પણ હવે ક્યાં તો કેમણા તો કેમણા બહારનું ગોતું? જોડી વાળા ઊભી છે પણ જોડી જતી ગઈ.
હા, એ વાત સાચી છે મારી.
નકર મારા અમે કકા આદમી ક દીવતો આદમી કહેતા મજૂરી કરી અમારે પેટ ભરવું છે. ક્યાં તો?
માજી, હવે રોડવાનું ના હોય એમાં, જે થઈ ગયું એ ઉપરવાળાના હાથમાં છે.
હા, તારી કિસ્મત આ તું હું બધા ચારેય પાટી એમ ફરી વળીશું પણ નસીબ મારા કિસ્મત.
આપણે કીટ લાવીએ.
બીજું શું કરું મારો બાપો? હવે કોઈની ઝઘડા કરીને લવરે ખરી? ના લવરે, ના લવરે. અરે ભગવાન, મેં હાલો તો વળી મહેનત લઈ વળી તો મારો સારું થાય. મારો ભગવાન ખૂબ ઉપરવાળો તો મારું સારું કરશે. કલ્યાણ તમને ભગવાન ખૂબ રાજી કરશે.
હમ હમ.
હા.
માજીનું મકાન છે, જોઈ શકો છો આપણે, પતરા છે.
હા. નહીં બાપુ, કોઈ આદમી.
આ એમનો ફોટો છે.
હે રોમા.
દાદા ઓફ થઈ ગયા છે. 20 વર્ષથી માજી પોતે ચલાવે છે.